દીનદયાલ પોર્ટ ઓથોરિટીમાં ફરજ દરમિયાન અવસાન પામેલા કર્મચારીઓના વારસદારો લાંબા સમયથી નોકરી માટે અવાજ ઉઠાવી રહ્યા છે. અનેક રજૂઆતો બાદ પોર્ટ પ્રશાસનને 17 વારસદારોને નોકરી આપેલી હોવાથી બાકીના 440 પરિવારો હજી સુધી નોકરીની રાહ જોઈ રહ્યા છે. સતત લાંબા સમયથી ચાલતી આ માંગણી પર કોઈ યોગ્ય કાર્યવાહી ન થતાં વારસદારો દ્વારા તારીખ 29 નવેમ્બરથી ડીપીટી ઓફિસની બહાર ભૂખ હડતાલ શરૂ કરવામાં આવી છે. આજે ભૂખ હડતાલના ચોથા દિવસે આમ આદમી પાર્ટી પૂર્વ કચ્છ દ્વારા પ્રમુખ ડોક્ટર કાયનાત અંસારી આથાની આગેવાનીમાં વારસદારોની મુલાકાત લેવામાં આવી હતી. ડોક્ટર કાયનાત અંસારી આથાએ જણાવ્યું હતું કે વારસદારોની માંગણી સંપૂર્ણપણે ન્યાયસંગત છે અને પ્રશાસને તાત્કાલિક અસરથી યોગ્ય નિર્ણય લેવાની જરૂર છે. તેમણે કહ્યું કે જ્યારે બહારથી આવેલા લોકોને અહીં નોકરી મળી શકે છે, ત્યારે સ્થાનિક કર્મચારીઓના વારસદારોને નોકરી આપવામાં પ્રશાસન શા માટે હચકાય છે? આમ આદમી પાર્ટીએ આ આંદોલનને સંપૂર્ણ સમર્થન જાહેર કર્યું છે. પ્રશાસને માનવતાપૂર્ણ નિર્ણય લેવા અપીલ કરી છે. મુલાકાત સમયે આમ આદમી પાર્ટીના રાયશી દેવરિયા, સંજય સરિયાલા, સુરેશ બારુપાલ અને નાગજી પરમાર ઉપસ્થિત રહ્યા હતા.